હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Ashu home cook કિચનમાં.
હેલો ફ્રેન્ડ્સ, આજે હું બનાવવાની છું લીલી મકાઈનો ચેવડો અને વરસાદમાં ખાવાની મજા પડે એવો એકદમ ટેસ્ટી અને ગરમા ગરમ સેવડો. નાના બાળકોથી લઈ અને મોટા બધાને બહુ જ ભાવશે એવો ચટપટો અને ટેસ્ટી અહીંયા હું આજે સેવડો બનાવવાની છું. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા 3 મકાઈ લીધી છે. હવે મકાઈને અહીંયા આપણે આ રીતે સરસ કટ કરી લેવાની છે એક પ્લેટમાં. અહીંયા હું મકાઈના દાણા આખા જ કટ કરી લઉં છું. આ રીતે કટ કરી લેવાના છે અને અહીંયા આખા દાણા રાખવાથી સરસ એવું અહીંયા સેવડાનો ટેસ્ટ આવશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા મેં ત્રણે ત્રણ મકાઈના આ રીતે સરસ દાણા કટ કરી લીધા છે. હવે અહીંયા આપણે કઢાઈ રાખીશું ગેસ ઉપર. હવે અહીંયા કઢાઈમાં 2 ટેબલ સ્પૂન ઓઇલ નાખીશું. અહીંયા આપણું ઓઇલ ગરમ થાય તરત જ 5થી 6 લીમડાના પાન અને હવે અહીંયા આપણે આદુની હાફ ટેબલ સ્પૂન પેસ્ટ અંદર એડ કરી દેવાની છે આ રીતે. અને અહીંયા હવે આપણે હાફ ટેબલ સ્પૂન લસણની પેસ્ટ એડ કરવાની છે. જો ફ્રેન્ડ્સ, તમે લસણ ન ખાતા હો તો તમારે અહીંયા સ્કીપ કરી દેવાનું છે. અને અહીંયા હવે આપણે મરચાંની કટ કરેલી પેસ્ટ અંદર એડ કરવાની છે 1 ટેબલ સ્પૂન. અહીંયા તમે જે પ્રમાણે તીખું ખાતા હો તે પ્રમાણે અહીંયા તમારે મરચું લઈ લેવાનું છે. હવે અહીંયા બધું જ આપણે કમસે કમ 30 સેકન્ડ જેવું અહીંયા આપણે એને કૂક કરી લેવાનું છે આ રીતે. હવે અહીંયા 1 ટીસ્પૂન હિંગ એડ કરવાની છે અને અહીંયા 1 ટીસ્પૂન હળદર પાવડર એડ કરી દેવાનો છે આ રીતે. હવે સરસ મિક્સ કરી લઈશું અને અહીંયા આપણે હવે એને થોડું કૂક થવા દઈશું. કૂક થાય એટલે અહીંયા આપણે હવે મકાઈ કટ કરેલી અંદર એડ કરી દેવાની છે આ રીતે. અને આ રીતે સરસ આપણે અહીંયા મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. હવે અહીંયા 1 ટીસ્પૂન મીઠું એડ કરી રહી છું અને અહીંયા તમારે મીઠું સ્વાદ પ્રમાણે લઈ લેવાનું છે. અને અહીંયા ખાંડ અંદર એડ નથી કરવાની. અહીંયા મકાઈ મેં અમેરિકન લીધેલી છે તો એની નેચરલ મીઠાશ હોય છે, એટલે અહીંયા હું ખાંડ એડ નથી કરી રહી. જો તમારે કરવી હોય તો તમે કરી શકો છો. હવે અહીંયા આપણે કઢાઈ ઉપર એક પ્લેટ રાખી દેવાની છે અને એના ઉપર આ રીતે પાણી રેડી દેવાનું છે. અને અહીંયા આપણે 5થી 6 મિનિટ જેવું અહીંયા કૂક કરી લેવાનું છે અને વચ્ચે વચ્ચે અહીંયા આપણે ચેક કરતા રહીશું અને હલાવતા રહીશું.
અને અહીંયા આપણે પ્લેટને આ રીતે રાખી દેવાની છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આપણી મકાઈ બધી જ સરસ એવી કૂક થઈ ગઈ છે. તો અહીંયા હવે આપણે પ્લેટને લઈ લેવાની છે આ રીતે. તો ફ્રેન્ડ્સ, અહીંયા હવે આપણે ચેવડાને ખુલ્લો જ કૂક કરી લેવાનો છે 1 મિનિટ જેવો. અહીંયા આ રીતે આપણે હલાવતા રહીશું. તમે જોઈ શકો છો, સરસ કૂક થઈ ગયો છે. હવે અહીંયા આપણે લીલા ધાણા ઉપર સ્પ્રિંકલ કરી દઈશું આ રીતે. અને હવે અહીંયા આપણે ધાણા સ્પ્રિંકલ થઈ છે એટલે અહીંયા આપણે આ રીતે સરસ સેવડાને મિક્સ કરી લેવાનો છે. અને હવે અહીંયા આપણે હાફ લીંબુ એડ કરી દેવાનું છે આ રીતે. તમે અહીંયા લીંબુ સાઈડમાં પણ રાખી શકો છો અને જો તમને જેટલી ખટાશ જરૂર હોય એ પ્રમાણે તમારે અહીંયા લીંબુ લઈ લેવાનું છે. હવે અહીંયા આપણે બધું સરસ મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા લીલી મકાઈનો સેવડો તૈયાર છે અને ગરમા ગરમ ખાવાની મજા પડે એવો ટેસ્ટી અને એવો સરસ અહીંયા સેવડો તૈયાર છે. અને તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, આ રીતે સેવડો બનાવજો. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે લીલી મકાઈનો સેવડો.